નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ અભિનેતા રણવીર સિંહની મુશ્કેલીઓ વધી ગઈ છે. ઋષભ શેટ્ટીની ફિલ્મ કતારા ચેપ્ટર એક પર એક ફિલ્મ ફેસ્ટિવલમાં રણવીરે એવી ટિપ્પણી કરી હતી કે જેનાથી ભારે વિવાદ સર્જાયો હતો. હકીકતમાં ઋષભે તે ફિલ્મમાં દેવી ચામુંડાનો રોલ નિભાવ્યો હતો, જેની રણવીરે મજાક ઉડાવી હતી, જે પછી તેની ભારે ટીકા થઈ હતી. વિવાદ વધતા રણવીરે માફી પણ માગી હતી. જોકે તેની માફીથી પણ કોઈ ખાસ ફરક પડ્યો નથી. હવે રણવીર સિંહ સામે ધાર્મિક લાગણી દુભાવવા, દેવ પરંપરાનું અપમાન કરવા અને હિન્દુ આસ્થાની મજાક ઉડાવવા બદલ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હાલમાં જ ગોવામાં આયોજિત ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાના મંચ પર રણવીર સિંહે કતારાના મુખ્ય અભિનેતા રિષભ શેટ્ટી સામે દેવ એક્ટિંગની મિમિક્રી કરી હતી. આ એક્ટિંગ ચામુંડા દેવીના નૃત્ય પર આધારિત છે. આ કારણસર અનેક હિન્દુઓની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચી હતી અને સોશિયલ મીડિયા રણવીર સિંહની આકરી ટીકા શરૂ થઈ હતી. આ વિવાદ એટલો વકર્યો કે હિન્દુ જનજાગૃતિ સમિતિ સહિત અનેક સંગઠનોએ ચામુંડા દેવીનું અપમાન કરવા બદલ રણવીર સિંહ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.